નમસ્કાર મિત્રો,
સ્વાગત છે તમારું ફરી એકવાર હા મિત્રો, અને અમારી ચેનલમાં તમને અને comedy video જોવા મળશે, જેથી કરીને અમારી ચેનલને
અમારી ચેનલમાં. vlog video સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. અને અત્યારે સાંજના વાગી રહ્યા છે કેટલા? તમે જોઈ શકો, સાંજના વાગી રહ્યા છે 5:45.
5:45.
અને શું બનાવે છે?
ડુંગળી વડિયાનું શાક.
હા, તો ડુંગળી મળી રહી છે.
ડુંગળી મોળી છું અને વડિયું કટિંગ થઈ ગઈ છે.
હા, અને ડુંગળી વડિયાનું મિક્સ સબ્જી બનાવવાની.
હા, મિક્સ સબ્જી બનાવી.
હા, કેવી લાગે?
મસ્ત.
એમ બનાવી એક વાર કે બસ આ પહેલી વાર બનાવે છે?
ના, બનાવી.
એમ તો મિત્રો, તમે જોઈ શકો છો કે ડુંગળી અને વડિયું કટિંગ કરીને મૂકી દીધી છે અને આનું મિક્સ સબ્જી બનાવવાની છે.
વડિયું.
મિત્રો, તમે જણાવજો કોમેન્ટમાં કે તમે આ મિક્સ સબ્જી ડુંગળી વડિયાની ખાધી કે નહીં, એ કોમેન્ટમાં મિત્રો જણાવજો. હેલો ગાઈસ, તો મિત્રો ચા પણ આવી ગઈ છે, તમે જોઈ શકો છો.
ચા બનાવીશું.
હા, ચા ભરી નાખ બંને. તો મિત્રો, તમારે ચા પીવી હોય તો ચાલો ફટાફટ આવી જાઓ, ચા પીવી હોય તો.
તમે ફોલો કરીને આવજો.
હા, ફોલો કરીને લાઈક કરીને આવતો વિડીયોને. હા મિત્રો, ચા થઈ ગઈ તૈયાર.
તો મિત્રો, ચા પીવી હોય તો લાઈક કરજો, ફોલો કરજો.
હા, પછી ચા મળશે.
પછી ચા મળશે ને કે નહીં મળે?
અને એમને ફોલો કર્યા વગર કોઈ ચા પીવા આવે તો?
તો નહીં મળે.
તો નહીં મળે, બિલકુલ ના મળે.
ના મળે.
હા ગાઈસ, તો તમે જોઈ શકો મિત્રો કે તમે આ વિડીયોને લાઈક ને ફોલો કરીને આવશો ને તો જ ચા મળશે, ને ચા મળશે નહીં. ધમાલી છોકરો જો દડા બેટ રમીને આવી રહ્યો છે. હાથમાં શું છે?
દડ.
હા, દડા બેટ ક્યાં રમવા જતા?
ના ગમે.
કેનાલમાં.
કેનાલમાં રમવા? કેનાલમાં દડા બેટ ના રમાય ને? હે, મેદાનમાં દડા બેટ રમાય, કેનાલમાં થોડું રમાય. હે હા, તો મારો છોકરો થોડો ધમાલ છે મિત્રો, એટલે કીધું કે કેનાલમાં મેં દડા બેટ રમવા જતા. કેનાલમાં થોડું રમાય, રમાય તો મેદાનમાં રમાય. અને અમારે જો નાની છોડી પણ ખોડિયામાં સૂતી છે ત્યારે, હાલા કરી રહી છે. અને ચા પીધો કે નહીં? લા, ચા કેમ પીધો નહીં?
હવે પીવાનું.
હા, તો ચા પી લે.
हमको भी दे।
તાર પીવો છે?
हो।
તાર ના પીવો, તું નાનો છે. શું બનાવે છે?
વડિયાનું ડુંગળીનું શાક વઘારું છું.
હા, શાક વઘારી રહ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, મિક્સ ડુંગળી અને વડીનું સબ્જી.
હરાઈ.
રહી રહી નાખી.
તો અંદર એ નાખી દીધી છે. હવે શું નાખવાનું છે? મિક્સ વઘાર બનાવવાનું.
વઘાર.
હા, તો આની અંદર બધું આવી ગયું.
મરચું, મીઠું ને હળદર અને મસાલો, મિક્સ મસાલો.
મસાલો, મિક્સ મસાલો. હા, તો બધું મિક્સ કરી નાખ્યું છે. હવે ફટાફટ વઘારી દઈએ છે. તો આ છે મિત્રો આપણો દેશી રસો. હેલો ગાઈસ, તો દેશી કેરી તમે જોઈ શકો છો, ખાટી મીઠી. કેવી છે કેરી?
મસ્ત.
હા, એક નંબર કેરી છે. કેવું લાગે? ખા ખા, ટેસ્ટ કરજે.
મસ્ત.
હા, તો મિત્રો મસ્ત કેરી છે. મિત્રો વિડીયો ગમે તો વિડીયોને આપણે કરીએ છીએ એટલે પૂરો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને આઈડી ઉપર નવા હોય તો આઈડીને ફોલો કરો અને યુટ્યુબ ઉપર જોતા ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ.
તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો મિત્રો હવે જે લોકો વિડીયો પૂરો જોયો એમનો દિલથી ખૂબ ખૂબ આભાર. આવજો.